તમિલનાડુમાં હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન પામેલા દેશના પહેલા સીડીએસ સહિત જવાનોને ડિંડોલી ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
બુધવારના રોજ દેશના પ્રથમ સીડીએસ બિપિન રાવતના તેમની પત્ની સહિત તેર જવાનો તામિલનાડુના જંગલોમાં હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન પામ્યા હતા, જેને લઈને સમગ્ર દેશમાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. તો દેશભરમાંથી મૃતક સૈનિકોની શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ત્યારે ડિંડોલી ખાતે ડિંડોલી પરિવાર દ્વારા શહીદ થયેલા બિપિન રાવત સહિતના જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
યોગેશભાઈ વિરમભાઈ પટેલ. ડિંડોલી વિસ્તારમાં જે આપણા વીર જવાન સૈનિકો જે હેલિકોપ્ટરમાં જે અકસ્માત થયો, બિપિન રાવત સર અને એમના સાથીદારો જે હેલિકોપ્ટરમાં જે મુસાફરીમાં જે ઘટના બની એ દ્વારા આજે ડિંડોલી સમસ્ત ડિંડોલી પરિવારના લોકો શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ કર્યો છે અને શ્રદ્ધાંજલિમાં લગભગ આઠસોથી નવસો પબ્લિક હશે અને એવો પ્રોગ્રામ કર્યો કે ખરેખર સૈનિકો જે શહીદ થઈ ગયા એમને અમને બી આઘાત છે કે ભાઈ આ વસ્તુ બની કેવી રીતના. અમે સરકારશ્રીને કહીએ છીએ કે આ વસ્તુ જે બની એના ઉપર ઇન્ક્વાયરી કરો અને એની ઘટના જે છે એ પબ્લિક આગળ ચોખવટ કરીને બતાવો.
મારું નામ વિનોદભાઈ અમરતભાઈ પટેલ છે અને ડિંડોલી વિસ્તારમાં આપણા દેશના વીર જવાનો શહીદ થયા તેમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આપણો પ્રોગ્રામ રાખેલો હતો અને ખૂબ સરસ સરસ રીતે આઠસો માણસો ભેગા થઈને અને શ્રદ્ધાંજલિ એમને આપી અને બિપિન રાવત સાહેબ અને એમના ધર્મપત્ની અને બીજા અગિયાર જવાનો હેલિકોપ્ટરમાં સુલુરથી વેલિંગ્ટનમાં મુસાફરી કરી રહ્યા હતા. બુધવારે લગભગ અગિયાર અડતાલીસ મિનિટે અને એમનો પચાસ કિલોમીટરના રૂટ હતો અને વચ્ચે બાર ને આઠ મિનિટે અને એમનો કોન્ટેક્ટ તૂટી ગયો સાથીઓથી અને ક્ષણ ક્ષણોમાં અને એમનું હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું અને જવાનો શહીદ થઈ ગયા. ખરેખર આ દેશ માટે ખૂબ કલંકનો દિવસ કહેવાય, કેમ કે આપણા જવાનો દેશ માટે બહુ બલિદાન આપતા રહ્યા છે, આગળ પણ બલિદાન આપ્યું છે. એ એ હેતુથી ખરેખર આ ડિંડોલી વિસ્તારના જે નાગરિકોએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર છીએ અને આ જે વીર જવાનોને એમની આત્માને ખૂબ શાંતિ આલે ભગવાન એવી ડિંડોલી પરિવાર તરફથી ખૂબ ખૂબ ભગવાનને પ્રાર્થના છે.
આમ તામિલનાડુમાં હેલિકોપ્ટર ક્રેશ થતા chief of defence Bipin Rawat, તેમની પત્ની સહિત તેર જવાનો અવસાન પામ્યા હતા, જેઓને સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.